ડાંગ જિલ્લાના રંભાસ ગામે આદિવાસી પરિવારના કાચા ઘરમાં આગ લાગતા ત્રણ ગાળાનું મકાન બળીને ખાખ થયું. વઘઈ તાલુકાના રંભાસ ગામે આદિવાસી પરિવારના કાચા ઘરમાં આગ લાગતા ત્રણ ગાળાનું મકાન બળીને ખાખ થઈ જતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને પરિવાર આક્રંદ કરતા જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ વઘઈ તાલુકાના રંભાસ ગામે રૂપલબેન ભાટિયાભાઈ પવાર, ઉંમર વર્ષ સડસઠ, કાચા ઘરના મકાનમાં સવારે અગિયાર વાગ્યાના અરસામાં આકસ્મિક રીતે અથવા તેમના ઘર ઉપરથી જીઈબી તરફથી ઇલેક્ટ્રિક કેબલ લાઇન ખેંચેલ હોય, જેમાં શોર્ટ સર્કિટ થવાના કારણે અથવા ચૂલામાં આગ રહી જવાથી પવન ફૂંકાવાના કારણે એકાએક આગ લાગી હતી અને થોડીક જ મિનિટોમાં વિકરાળ સ્વરૂપ પકડતા અનાજ, કપડાં, ઘરવખરી સામાન સહિત બધી જ વસ્તુઓ સહિત ત્રણ ગાળાનું આખું ઘર બળીને ખાખ થઈ જતા અંદાજે પાંચ લાખનું નુકસાન થયું હતું. આદિવાસી પરિવારનું કાચું ઘર આગમાં ભસ્મીભૂત થઈ જતા પરિવાર પર આભ તૂટી પડ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, જ્યારે આગના પગલે ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બનાવને લઈ વઘઈ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હોળીના સમયે જ આ ઘટના બનેલ હોવાથી પરિવાર આક્રંદ કરતા જોવા મળ્યો હતો. આદિવાસી પરિવારોમાં હોળીનું ખૂબ મહત્વ હોય છે, ત્યારે રંભાસ ગામે આ ઘટના બનેલ હોવાથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું.